Surat જિલ્લાના GIDC ઉદ્યોગકારો બેલગામ બની રહ્યા છે. કુડસદમાં એક કંપની દ્વારા બેરોકટોક ખુલ્લી જગ્યામાં કેમિકલ યુક્ત દૂષિત પાણી છોડાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સુરત જિલ્લાના GIDC ઉદ્યોગકારો બેલગામ બની રહ્યા છે. બેરોકટોક ખુલ્લી જગ્યામાં કેમિકલ યુક્ત દૂષિત પાણી છોડાઈ રહ્યું છે. દૂષિત પાણી ઘર તબેલા નજીક પહોંચતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દૂષિત પાણી રહેણાંક વિસ્તારના નજીક પહોંચતા રોગચાળો ફેલાવવાનો પણ ભય લોકોને સતાવી રહ્યો છે. સ્થાનિકો દ્વારા ઉદ્યોગકારો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. જો કે સુરત કુડસદ GIDC ના મુન્ના એજન્સી નજીકનો આ બનાવ બન્યો છે. ગૌચરની જગ્યામાં કેમિકલ યુક્ત પાણી છોડાતા દૂષિત ચારો પાણી પીવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને માલધારી સમાજમાં ઉદ્યોગકારો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેને લઈને આજ રોજ માલધારી સમાજના લોકો ત્યાં એકઠા થયા હતા.
અમે આ પાછળ રહીએ છીએ રહીશો, 60થી 70 ઘરની વસ્તી છે. આ કંપનીવાળા સાંઈ રંગ કંપનીનું નામ છે, વારી ઘડી અહીંયા પાણી છોડે છે. અમે 2-3 વાર રજૂઆત કરી પણ છતાં આ લોકો સાંભળતા નથી. ઉપર પાણી એકદમ ખરાબ, કેમિકલનું પાણી છે, લાલ.
પાણી કેવું છે?
પશુ પીવે તો બી તમે જોઈ લો, પશુને પશુ પીવે તો બી તકલીફ થાય એવું છે.
અને પાણીથી તમને શું સમસ્યા છે?
મચ્છર એટલા થાય છે. અમારા ઘર અમે જ્યાં રહ્યું છે ત્યાં પાણી ઠેઠ આવે છે.
ક્યાં સુધી?
અમારા ઘરની ઠેઠ પશુ અમારા તબેલા રહે ત્યાં સુધી પાણી આવે છે.
ગંધ આવે છે?
હા, બહુ ગંધ આવે છે, મચ્છર એટલો થાય છે, અમે બીમાર એટલા પડી જઈએ છીએ આ પાણીથી.
Bureau report, RN news, Kudsad.